I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ગોધરા તાલુકાના બોડીદ્રા ગામે મકાન બળી જતા શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પૂજનીય સંતો મદદે પધાર્યા. તારીખ દસ ચાર બે હજાર પચીસના રોજ બોડીદ્રાના વતની હિંમતસિંહ અંદરસિંહ પટેલનું મકાન બળીને ખાખ થઈ જતા તેના સમાચાર પૂજનીય સંતોને મળ્યા, જેથી તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ PANCHMAHAL જિલ્લાના મહંત સંત શિરોમણી શ્રી યોગપ્રિયદાસજી સ્વામી અને સંત શિરોમણી શ્રી નિર્દોષ સ્વરૂપદાસજી સ્વામી તથા મુક્ત જીવન ડિઝાસ્ટર મેનેજમેન્ટના મંજીત વિશ્વકર્મા સાહેબ, PANCHMAHAL જિલ્લાના વડીલ હરિભક્તો સરદારભાઈ સાલમસિંહ, કિરણસિંહ, રણજીતસિંહ અને ગામના ગ્રામજનોની હાજરીમાં અસરગ્રસ્તને દાળ, ચોખા, તેલ, કાપડ, ઘરવખરી સીધા સામાનની અને વાસણ તેમજ રોકડા પાંચ હજાર રૂપિયા અને વીસ હજાર જેટલી મદદ શ્રી સ્વામિનારાયણ મંદિર મણિનગરના પૂજનીય સંતો તરફથી કરવામાં આવી. આવી રીતે જ્યાં જ્યાં કુદરતી આફત થાય ત્યાં અસરગ્રસ્તની મદદ કરવા પૂજનીય સંતો પહોંચી જાય છે. આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, PANCHMAHAL.